હા મિત્રો, તમને જણાવી દઈએ કે 72 વર્ષ પછી મહાશિવરાત્રિના શુભ અવસર પર શિવવાસ રાજયોગની દુર્લભ રચના થવા જઈ રહી છે. આ એ જ શુભ યોગ છે જેને મનોકામના પૂરક યોગ પણ કહેવાય છે, કારણ કે આ મહાશિવરાત્રિ પર સાચા મનથી પૂજા કરવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. હા મિત્રો, આ વખતે મહાશિવરાત્રિ પર ભોલેનાથ સ્વયં શિવવાસ રાજયોગમાં બિરાજશે, જેના કારણે 72 વર્ષ પછી બ્રહ્માંડની દૈવી શક્તિઓ એકસાથે સક્રિય થશે. તે 12 રાશિઓ પર અસર કરશે, પરંતુ ધનુ રાશિના લોકો માટે આ યોગ જીવનમાં પરિવર્તન લાવનાર સાબિત થવાનો છે. મિત્રો, આ મહાશિવરાત્રિ ધનુ રાશિના લોકો માટે ભાગ્યશાળીથી ઓછી નહીં હોય. જે કામ વર્ષોથી પેન્ડિંગ હતું, લાંબા સમયથી ચાલતો સંઘર્ષ હવે ફળવા જઈ રહ્યો છે. તેથી પ્રિય ધનુ રાશિના લોકો, ચોક્કસપણે આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દર વર્ષે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ મહાશિવરાત્રિ ઉજવવામાં આવે છે. આ દિવસ ભગવાન શિવ અને માતા પાર્વતીના પવિત્ર લગ્નનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે વ્રત રાખીને શિવલિંગનો અભિષેક કરવામાં આવે છે અને ભક્તો તેની સંપૂર્ણ વિધિપૂર્વક પૂજા કરે છે, જેના કારણે જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. મિત્રો, પંચાંગ મુજબ ફાલ્ગુન કૃષ્ણ ચતુર્દશી તિથિ 15 ફેબ્રુઆરીના રોજ સાંજે 5:04 વાગ્યાથી શરૂ થશે અને 16 ફેબ્રુઆરીના રોજ સાંજે 5:34 વાગ્યા સુધી ચાલશે. પૂજા સમય અનુસાર આ વખતે મહાશિવરાત્રિ 15 ફેબ્રુઆરી રવિવારના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, ખાસ વાત એ છે કે આ મહાશિવરાત્રિ પર 72 વર્ષ બાદ શિવવાસ રાજયોગ રચાઈ રહ્યો છે, જે 12 કલાકથી વધુ સમય સુધી પ્રભાવી રહેશે. આ સાથે આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ અને અભિજીત મુહૂર્તનો પણ શુભ સંયોગ છે. 15 ફેબ્રુઆરીએ શિવવાસનો વિશેષ યોગ પણ બનશે, જે આ દિવસને વધુ શક્તિશાળી બનાવે છે. સર્વાર્થ સિદ્ધિ યોગમાં કરવામાં આવતી પૂજાથી દરેક કાર્યમાં સફળતા મળે છે અને શિવવાસ યોગમાં રુદ્રાભિષેક કરવો અત્યંત ફળદાયી માનવામાં આવે છે. મિત્રો, જો તમે આ દિવસે ભગવાન શિવની પૂજા કરો છો તો ભોલેનાથ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, મહાશિવરાત્રિની સાંજે શ્રવણ નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે.
પંચાંગ અનુસાર ઉત્તરાષાઢ નક્ષત્ર 15 ફેબ્રુઆરી રવિવારે સાંજે 7:48 વાગ્યા સુધી રહેશે. ત્યારબાદ શ્રવણ નક્ષત્ર શરૂ થશે. આ સંયોજન ખાસ કરીને ધનુ રાશિના લોકો માટે ફળદાયી રહેશે. હવે મિત્રો, ચાલો આપણે ધનુ રાશિના 10 મોટા ભવિષ્યવાણીઓ વિશે વાત કરીએ કે શિવવાસ રાજયોગના પ્રભાવથી ધનુ રાશિના લોકો તેમના જીવનમાં કારકિર્દી, સંપત્તિ, સમૃદ્ધિ અને પારિવારિક સુખમાં જબરદસ્ત વધારો જોશે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ ધીરે ધીરે સમાપ્ત થશે અને ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. તો પ્રિય દર્શકો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે જય ગૌરી શંકર લખો. વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે ચાલો જાણીએ ધનુ રાશિની 10 મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર 1, ધનુ રાશિની પ્રથમ ભવિષ્યવાણી આર્થિક સ્થિતિ સાથે સંબંધિત છે અને આ ભવિષ્યવાણી તમારા જીવનમાં નવી આશાનું કિરણ લઈને આવી છે. 72 વર્ષ બાદ મહાશિવરાત્રિ પર રચાયેલા શિવવાસ રાજયોગની અસરથી ધનુ રાશિના લોકો પર ભોલે બાબાની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે. હા મિત્રો, ધનુ રાશિના જે લોકોએ ભૂતકાળમાં આર્થિક તણાવ, દેવું, ધિરાણ અથવા પૈસાની અછતનો સામનો કર્યો હોય તેઓને ધીરે ધીરે આ બધી સમસ્યાઓમાંથી રાહત મળવાની છે. શિવવાસ રાજયોગની અસર એવી હોય છે કે વ્યક્તિને અચાનક એવી તકો મળવા લાગે છે જેની તેણે કલ્પના પણ ન કરી હોય. અટવાયેલા પૈસા પાછા મળવાના સંકેતો છે. તમે જૂના દેવા ચૂકવવામાં સફળ રહેશો અને આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. નોકરી કરતા ધનુ રાશિના લોકોને પગાર વધારો, બોનસ અથવા વધારાના લાભ મળવાની સંભાવના છે. જેઓ તેમના પોતાના પર કામ કરે છે તેમના માટે નવા ગ્રાહકો અને નફાકારક સોદા ઉભરી આવશે. ભોલે શંકરને ભોલે ભંડારી કહેવામાં આવે છે કારણ કે તેઓ તેમના ભક્તોના ખિસ્સા ભરે છે. શિવવાસ રાજયોગના નિર્માણથી તમારી આર્થિક વિચારસરણી મજબૂત થશે અને બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ આવશે. સંપત્તિ ભેગી થવાની પણ તકો રહેશે. તેથી પ્રિય દર્શકો, આ પ્રથમ આગાહી સ્પષ્ટપણે દર્શાવે છે કે ધનુ રાશિના લોકોના જીવનમાં આર્થિક મજબૂતીનો નવો તબક્કો શરૂ થવાનો છે. તમારે ફક્ત ભોલેનાથમાં શ્રદ્ધા રાખવાની છે. નંબર 2, ધનુ રાશિની બીજી ભવિષ્યવાણી કરિયર અને કાર્યક્ષેત્ર સાથે સંબંધિત છે અને આ ભવિષ્યવાણી તમારા જીવનને નવી દિશા આપશે. 72 વર્ષ બાદ મહાશિવરાત્રિ પર રચાયેલા શિવવાસ રાજયોગની અસરથી ધનુ રાશિના લોકોના ભાગ્યમાં ઉન્નતિ થવા જઈ રહી છે.
મિત્રો, ધનુ રાશિવાળા લોકો સ્વભાવે મહેનતુ, પ્રામાણિક અને દૂરંદેશી હોય છે. પરંતુ ઘણી વખત તેમને તેમની મહેનતનું પૂરું ફળ મળતું નથી. હવે શિવવાસ રાજયોગની અસરથી તમારી મહેનત લોકો સમક્ષ પ્રગટ થશે અને તમને તે ઓળખ મળશે જે તમે લાયક છો. નોકરીમાં પ્રમોશન, જવાબદારીમાં વધારો અથવા ઇચ્છિત ટ્રાન્સફરની તકો છે. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષા, ઇન્ટરવ્યૂ અથવા સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે, તેમની સફળતાના મજબૂત સંકેતો છે. કાર્યક્ષેત્રમાં તમારા નિર્ણયોની પ્રશંસા થશે અને વરિષ્ઠ અધિકારીઓ તમારામાં વિશ્વાસ બતાવશે. તમને કોઈ નવો પ્રોજેક્ટ, કોઈ મોટી તક અથવા વિદેશથી સંબંધિત કામ પણ મળી શકે છે. ચોમાસામાં વધારો થશે અને સમાજમાં તમારી છબી મજબૂત બનશે. શિવવાસ રાજયોગ ધનુરાશિને શીખવે છે કે જ્યારે પ્રામાણિકતા અને વિશ્વાસ એક સાથે જાય છે, ત્યારે સફળતા નિશ્ચિત છે. તો પ્રિય દર્શકો, આ બીજી આગાહી કહે છે કે ધનુ રાશિના લોકોની કારકિર્દીમાં હવે સ્થિરતા, સફળતા અને સન્માનનો સમય શરૂ થઈ ગયો છે. ત્રીજા નંબરની ધનુરાશિની ત્રીજી ભવિષ્યવાણી પ્રેમ જીવન અને પારિવારિક સંબંધો સાથે સંબંધિત છે. 72 વર્ષ પછી મહાશિવરાત્રિ પર રચાયેલા શિવવાસ રાજયોગની અસરથી ધનુ રાશિના લોકોના સંબંધોમાં દૂરી સમાપ્ત થઈ રહી છે. હા મિત્રો, એવા લોકો કે જેમના જીવનમાં પ્રેમ સંબંધી મૂંઝવણ, ગેરસમજ કે ટેન્શન હતું, હવે એ બધું ધીમે ધીમે ખતમ થશે. શિવવાસ રાજયોગની અસર એવી છે કે હૃદય અને મન બંનેમાં સંતુલન રહે છે. પ્રેમ સંબંધોમાં ઈમાનદારી વધશે અને એકબીજાને સમજવાની ભાવના મજબૂત થશે. જે લોકો સિંગલ છે તેમના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિ આવી શકે છે, જેના કારણે હૃદય ફરી ધડકવા લાગશે. ધનુરાશિ જેઓ પહેલેથી જ સંબંધમાં છે, આ સંબંધને આગલા સ્તર પર લઈ જવાનો સમય છે. લગ્નની બાબતની પુષ્ટિ થઈ શકે છે અથવા પરિવારની સંમતિ મળવાની શક્યતાઓ હોઈ શકે છે. પારિવારિક જીવનમાં પણ સુખશાંતિનું વાતાવરણ રહેશે. તમને તમારા માતાપિતા તરફથી આશીર્વાદ અને ઘરના વડીલોનો સહયોગ મળશે. શિવવાસ રાજયોગના પ્રભાવથી જૂના વિવાદોનો ઉકેલ આવશે અને સંબંધોમાં આત્મીયતા પાછી આવશે. તેથી પ્રિય દર્શકો, આ ત્રીજી આગાહી સ્પષ્ટપણે દર્શાવે છે કે ધનુ રાશિના લોકોને તેમના પ્રેમ જીવનમાં સાચી સ્થિરતા અને ભાવનાત્મક સુખ મળવાનું છે. નંબર 4, ધનુરાશિની ચોથી ભવિષ્યવાણી સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિ સાથે સંબંધિત છે.
72 વર્ષ પછી મહાશિવરાત્રિ પર રચાયેલા શિવવાસ રાજયોગની અસરને કારણે ધનુ રાશિવાળા લોકો હવે તેમના સ્વાસ્થ્યમાં સકારાત્મક ફેરફારો જોશે. મિત્રો, ભૂતકાળમાં તમારામાંથી ઘણા લોકો શારીરિક થાક, ઊંઘની અછત, તણાવ અથવા કોઈ લાંબી બીમારીથી પીડાતા હશે. પરંતુ હવે ભોલેનાથની કૃપાથી શરીરમાં નવી ઉર્જાનો સંચાર થશે. માનસિક રીતે તમે વધુ શાંત અને સંતુલિત અનુભવ કરશો. નકારાત્મક વિચારો દૂર થશે અને આત્મવિશ્વાસ વધશે. જે લોકો ચિંતા, ડર અથવા અનિશ્ચિતતાની સ્થિતિમાં હતા, તેમને હવે સાચી દિશા મળશે. શિવવાસ રાજયોગ સૂચવે છે કે જો તમે તમારા સ્વાસ્થ્યનું થોડું પણ ધ્યાન રાખો છો, તો તમે મોટી સમસ્યાઓથી બચી શકો છો. તમને યોગ, ધ્યાન અને શિવની ભક્તિથી વિશેષ લાભ મળશે. જો તમે મહાશિવરાત્રિના દિવસે સાચા મનથી પૂજા કરો છો, તો તેની શરીર અને મન બંને પર સકારાત્મક અસર પડે છે. તેથી પ્રિય દર્શકો, આ આગાહી કહે છે કે ધનુ રાશિના લોકો માટે સ્વાસ્થ્ય અને માનસિક શાંતિનો એક નવો અધ્યાય શરૂ થઈ રહ્યો છે. પાંચમા નંબરની ધનુરાશિની પાંચમી આગાહી મુસાફરી અને સ્થળાંતર સાથે સંબંધિત છે. 72 વર્ષ બાદ મહાશિવરાત્રિ પર રચાયેલા શિવવાસ રાજયોગની અસરથી હવે ધનુરાશિના લોકો માટે યાત્રાની શુભ સંભાવનાઓ બની રહી છે. આ યાત્રા નોકરી, વ્યવસાય, શિક્ષણ અથવા ધાર્મિક હેતુ માટે હોઈ શકે છે. કેટલાક લોકોને દૂરના સ્થળે કે વિદેશ જવાની તક પણ મળી શકે છે. આ યાત્રા તમારા જીવનમાં નવી તકો અને નવા વિચાર લાવશે. સ્થાન પરિવર્તન ફાયદાકારક રહેશે. નવું શહેર, નવું વાતાવરણ અને નવા લોકો તમારું ભાગ્ય મજબૂત કરશે. જેઓ લાંબા સમયથી પરિવર્તન વિશે વિચારી રહ્યા હતા, તેમના માટે હવે યોગ્ય સમય છે. ધાર્મિક યાત્રાઓની પણ શક્યતાઓ છે. કોઈપણ શિવધામ, જ્યોતિર્લિંગ અથવા પવિત્ર સ્થળની મુલાકાત મનને શાંતિ આપશે અને ભાગ્યમાં વધારો કરશે. તો પ્રિય દર્શકો, આ પાંચમી ભવિષ્યવાણી સ્પષ્ટપણે દર્શાવે છે કે પ્રવાસ દ્વારા ભાગ્ય વધશે અને ધનુરાશિના લોકોના જીવનમાં પરિવર્તન આવશે. છઠ્ઠા નંબરની ધનુરાશિની છઠ્ઠી આગાહી વ્યવસાય અને કાર્ય વિસ્તરણ સાથે સંબંધિત છે. 72 વર્ષ બાદ મહાશિવરાત્રિ પર રચાયેલા શિવવાસ રાજયોગની અસરથી ધનુરાશિના લોકોના વ્યવસાયમાં મોટો બદલાવ આવશે. હા મિત્રો, જેઓ ઘણા સમયથી મહેનત કરી રહ્યા હતા પરંતુ અપેક્ષા મુજબ પરિણામ નહોતું મળતું, હવે તેમની મહેનતનું ફળ મળવાનું છે. શિવવાસ રાજયોગના કારણે તમારી નિર્ણય લેવાની ક્ષમતા મજબૂત રહેશે અને તમે જોખમ લેવાથી ડરશો નહીં. નવા વ્યવસાયિક કરારો, ભાગીદારી અને મોટા ઓર્ડર મળવાની સંભાવના છે.
તે ધનુરાશિ જેઓ ફ્રીલાન્સ, ઓનલાઈન વર્ક અથવા પોતાનું સ્ટાર્ટઅપ કરી રહ્યા છે, આ સમય તેમના માટે ઘણો લાભદાયક સાબિત થશે. જૂના પેન્ડિંગ પેમેન્ટ મળવા લાગશે અને માર્કેટમાં તમારી વિશ્વસનીયતા વધશે. સરકારી અથવા મોટી સંસ્થાઓ સાથે સંબંધિત કોઈ કામ પણ તમારા પક્ષમાં આવી શકે છે. આ સંયોજનનો મોટો ફાયદો એ થશે કે આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સ્થિર થશે. ખર્ચ અને આવક વચ્ચે સંતુલન રહેશે. તો પ્રિય દર્શકો, આ આગાહી સ્પષ્ટ કરે છે કે શિવવાસ રાજયોગ ધનુ રાશિના લોકોના વ્યવસાયને નવી ઊંચાઈઓ પર લઈ જશે. નંબર 7, ધનુરાશિની સાતમી ભવિષ્યવાણી લગ્ન અને પારિવારિક જીવન સાથે સંબંધિત છે. 72 વર્ષ બાદ મહાશિવરાત્રિ પર રચાયેલા શિવવાસ રાજયોગની અસરથી ધનુ રાશિના લોકોની લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાનો છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ વારંવાર અવરોધોનો સામનો કરી રહ્યા હતા, હવે તેમના માટે સારા સમાચાર મળવાની સંભાવના છે. સંબંધ ફાઇનલ થઈ શકે છે અથવા લગ્નની તારીખ કન્ફર્મ થઈ શકે છે. પરિણીત લોકોના જીવનમાં પણ સકારાત્મક પરિવર્તન આવશે. જીવનસાથીઓ વચ્ચે પ્રેમ અને સમજણ વધશે. જૂના વિવાદો અને ગેરસમજનો અંત આવશે. શિવવાસ રાજયોગ એક એવો યોગ છે જે પારિવારિક શાંતિ અને સંતુલન આપે છે. ઘરમાં શુભ પ્રસંગો કે સંતાન સુખની પણ શક્યતાઓ છે. તો પ્રિય દર્શકો, આ આગાહી કહે છે કે શિવવાસ રાજયોગ ધનુ રાશિના લોકોને વૈવાહિક સુખનું આશીર્વાદ આપશે. આઠમા નંબરની ધનુરાશિનું અનુમાન જમીન, મકાન અને વાહન સુખ સાથે સંબંધિત છે. 72 વર્ષ બાદ મહાશિવરાત્રિ પર રચાયેલા શિવવાસ રાજયોગની અસરથી ધનુ રાશિના લોકોના જીવનમાં સ્થિરતા આવવાની છે. જેઓ તેમના ઘર અથવા પ્લોટનું સ્વપ્ન જોતા હતા, તેમના માટે આ સ્વપ્ન પરિપૂર્ણતાની નિશાની છે. મિલકત સંબંધિત વિવાદો કે કાગળની અડચણોનો અંત આવશે. વાહન ખરીદવાની પણ શક્યતાઓ છે. નવું વાહન તમારા જીવનમાં સગવડ અને સૌભાગ્ય લાવશે. ઘરમાં સુખ સુવિધાઓ વધશે અને પારિવારિક વાતાવરણ સકારાત્મક બનશે. તો પ્રિય દર્શકો, આ ભવિષ્યવાણી દર્શાવે છે કે શિવવાસ રાજયોગ ધનુ રાશિના જાતકોને જમીન અને વાહનનું સંપૂર્ણ સુખ આપવા જઈ રહ્યું છે. 9 નંબરનો ઉપાય: મહાશિવરાત્રિના પવિત્ર દિવસે સવારે સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરો. આ પછી ભગવાન શિવનું ધ્યાન કરતી વખતે તમારી સામે 11 ચોખાના દાણા, એક દાતુરા ફળ અથવા ફૂલ અને 5 તાજા બેલના પાન રાખો.
હવે શિવલિંગ અથવા ભગવાન શિવના ચિત્રની સામે બેસીને પહેલા ચોખાના દાણા ચઢાવો અને મનમાં કહો કે હે ભોલે ભંડારી, કૃપા કરીને મારા જીવનમાંથી આર્થિક અને માનસિક સમસ્યાઓ દૂર કરો. આ પછી ધતુરા ચઢાવો, કારણ કે ધતુરા ભગવાન શિવને ખૂબ પ્રિય છે. ધતુરા ચઢાવતી વખતે આ ભાવના રાખો: હે મહાદેવ, મારા જીવનમાંથી તમામ નકારાત્મક શક્તિઓ અને અવરોધોને દૂર કરો. હવે છેલ્લે બેલપતર ચઢાવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો 11 વાર જાપ કરો. બેલપતર અર્પણ કરતી વખતે તમારી એક સાચી ઈચ્છા તમારા મનમાં રાખો. મિત્રો, આ ઉપાય ભલે નાનો હોય, પરંતુ જો નિષ્ઠા અને લાગણીથી કરવામાં આવે તો તે ખૂબ જ ફળદાયી છે. મહાશિવરાત્રિની રાત્રે આ ઉપાય કરવાથી ધનુ રાશિના લોકોના અટકેલા કામ પૂર્ણ થવા લાગે છે. ભાગ્ય તમારો સાથ આપવા લાગે છે અને તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે. યાદ રાખો કે ભગવાન શિવ ભાવનાઓના ભૂખ્યા છે. જો સાચા દિલથી પૂજા કરવામાં આવે તો ભોલેનાથ ક્યારે ભક્તને ખાલી હાથે પરત કરતા નથી. તો પ્રિય દર્શકો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને અમને ટિપ્પણી કરીને જણાવો. માહિતી ગમે તો વિડિયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરો, શેર કરો. કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ લખો. વિડિયો શેર કરો. મિત્રો, આભાર.